કેનેડાથી એક ગંભીર દુર્ઘટનાના સમાચાર સામે આવ્યા. અહીં ખાણ શ્રમિકોને લઈ જતું એક વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. આ વિમાન એરપોર્ટ પરથી ઉડાન ભર્યાની ગણતરીની મિનિટોમાં જ ક્રેશ થઈ ગયું હતું. માહિતી અનુસાર સવારે નવ વાગ્યાની આજુબાજુ આ દુર્ઘટના ઘટી હતી. આ અંગે વિમાનનું સંચાલન કરનાર નોર્થ વેસ્ટ એર દ્વારા જણાવાયું કે Jetstream twin turboprop airliner Fort સ્મિથમાં રનવેથી માત્ર એક પોઈન્ટ એક કિલોમીટર દૂર આકાશમાંથી તૂટી પડ્યું હતું. તો હાલમાં જ ફોર્ટ સ્મિથ પરથી તમામ એરલાઇન્સની ઉડાન રદ કરી દેવામાં આવી છે. કેનેડાના ટ્રાન્સપોર્ટેશન સેફ્ટી બોર્ડે પણ દુર્ઘટનાની તપાસ માટે એક ટીમ બનાવી કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.